કહેવાય છે ને કે કર્મોના સિદ્ધાંતો કોઈને છોડતા નથી. દિવાળી પહેલા આવું જ કંઈક બન્યું છે સુરત શહેરમાં, જ્યાં લાંચિયો અધિકારીને લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યો છે. શું હતી આખી ઘટના, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
લાંચિયા અધિકારીની બગડી દિવાળી. દસ્તાવેજોમાં વાંધો ના કાઢવા માંગી લાંચ. વર્ગ 3ના કર્મચારીએ 2.5 લાખ રૂપિયાની માંગી લાંચ. એસીબીએ ગોઠવી જાળ, અંતે સબ રજિસ્ટ્રાર સકંજામાં. દિવાળીના તહેવારોને હવે ગણતરીના જ દિવસો બાકી રહી ગયા છે, ત્યારે સુરતમાં દિવાળી પૂર્વે એસીબીએ લાંચિયા અધિકારીઓ પર તવાઈ બોલાવી છે. આ ઝુંબેશ હેઠળ એસીબીએ સબ રજિસ્ટ્રારને રૂપિયા 2.5 લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો છે. આરોપ છે કે સબ રજિસ્ટ્રારે દસ્તાવેજમાં વાંધો નહીં કાઢી ઓર્ડર કરી આપવા માટે ફરિયાદી પાસે રૂપિયા 3 લાખની લાંચની માંગ કરી હતી. જોકે 3 લાખની માંગ સામે 2.5 લાખ નક્કી થયા હતા. જોકે ફરિયાદી લાંચ આપવા ન માંગતા હોવાથી એસીબીનો સંપર્ક કર્યો હતો, જે બાદ એસીબીએ અડાજણની સબ રજિસ્ટ્રાર કચેરીમાં છટકું ગોઠવી લાંચિયા અધિકારીને ઝડપી પાડ્યો છે.
એસીબીમાં એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના અસીલ એ જમીન ખરીદવાના હતા. એ જમીન ખરીદવાના જે કાર્યવાહી હતી એના ભાગરૂપે તમામ કાયદેસરની જે ફીસ ભરવાની હતી તમામ ફીસ ભરી અને દસ્તાવેજનું રજિસ્ટ્રેશન કરાવેલું હતું. એ દસ્તાવેજનું જે રજિસ્ટ્રેશન થયેલું હતું એ દસ્તાવેજમાં અન્ય કોઈ પ્રકારના વાંધા નહીં કાઢી અને દસ્તાવેજ છૂટો કરવાના અવેજ પેટે આ કામના આક્ષેપિત મહેશ કુમાર રણજીતસિંહ પરમાર, જેઓ સબ રજિસ્ટ્રાર સુરત 8 અડાજણ ફરજ બજાવે છે, તેઓએ પ્રથમ 3 લાખની માગણી કરેલી અને ટ્રેપ દરમિયાન 2.5 લાખ રૂપિયા એમણે રકઝકના અંતે સ્વીકારેલા અને તેઓ પકડાયેલા છે. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી અને તપાસ ચાલુ છે.
મહત્વનું છે કે સબ રજિસ્ટ્રાર મહેશ પરમારે ફરિયાદીના સંબંધીને ખેતીની જમીન ખરીદવાની હોવાથી દસ્તાવેજમાં વાંધો નહીં કાઢી ઓર્ડર કરી આપવા માટે રૂપિયા 3 લાખની લાંચ માંગી હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે ક્લાર્કથી તે સબ રજિસ્ટ્રાર સુધી પહોંચ્યો હતો અને વર્તમાનમાં તેનો પગાર 80,000 હોવા છતાં લાંચ માંગી હતી. લાંચિયા અધિકારીનું નામ મહેશ પરમાર.
આક્ષેપિત મહેશકુમારની સેલરી 80,000 રૂપિયા હતી અને જેઓ ક્લાર્કથી ભરતી થઈ અને સબ રજિસ્ટ્રાર સુધી પહોંચેલા છે, તેઓની ફરજનો સમય લગભગ 27 વર્ષ જેટલો થાય છે. આગળ જે જે ટૂંકમાં અમને ઇનપુટ મળશે એ મુજબ અમે ઇન્વેસ્ટિગેશન કરીશું અને આપનો વખતો વખત જાણ. આજે 4 દિવસની એના રિમાન્ડની અમે માગણી પણ કરીશું.
આ ઘટના સુરતના રજિસ્ટ્રાર ઓફિસમાં ભ્રષ્ટાચારની ગંભીર તસવીર રજૂ કરે છે. ત્યારે બીજી તરફ દિવાળી પહેલા એસીબીની સઘન કાર્યવાહીથી લાંચિયા અધિકારીઓમાં ફફડાટ ફેલાયો છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.